હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ નગરપાલિકા દ્વારા નવીન જે.સી.બી મશીનની પાલિકાના કામકાજ અર્થે ખરીદી કરતા આજરોજ ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ડભોઈ પાલિકાને અગાઉ પાલિકાના કામકાજ માટે ભાડેથી જે.સી.બી મશીન લેવાની ફરજ પડતી હતી, જેના કારણે ખોટા પૈસાનો વ્યય થતો હતો અને જેસીબી ના હોવાના કારણે કોર્પોરેટરોના વિસ્તારમાં વિકાસના કામોમાં પણ અડચણ આવતી હતી, જેના કારણે કામો લેટ થતા હોવાની બૂમો અવારનવાર સાંભળવા મળતી હતી. જેને ધ્યાનમાં રાખતા પાલિકાને હાલ નવા જે.સી.બી મશીનની જરૂરિયાત હોય પાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહના પ્રયાસથી નવીન મશીનની ખરીદી કરવામાં આવી છે, જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું કે જે પણ લોકો ગેરકાયદેસર દબાણ કર્યા હશે તેવા લોકોને છોડવામાં નહીં આવે. જો રસ્તાને અડચણરૂપ કોઈ દબાણ હોય તો જે તે દબાણ કરતા સ્વેચ્છાએ દબાણ દૂર કરી દે, નહીં તો ગેરકાયદેસર દબાણ પર આગામી દિવસમાં પાલિકાનું બુલડોઝર ચાલશે, તેમાં કોઈ શરમ ભરવામાં નહીં આવે.
ડભોઈ નગરપાલિકાએ આજરોજ નવીન જેસીબી ખરીદ્યું છે, જેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. જે રીતે ડભોઈ નગરનો વિકાસ થઈ રહ્યો છે, એની સાથે સાથે ડભોઈ નગરમાં ગેરકાયદેસર બાંધકામો પણ એટલા જ વધી રહ્યા છે. આ બધાને ધ્યાનમાં લેતા કાયમ જેસીબી ભાડે લેવામાં આવતા હતા. હવે નગરપાલિકાએ પોતાનું જેસીબી વસાવી દીધું છે, એટલે જ્યારે પણ આવા કંઈ કામો કરવા હોય ત્યારે જેસીબીની રાહ ના જોવી પડે, જેસીબી નથી, જેસીબી ડ્રાઈવર એવી કોઈ આર્ગ્યુમેન્ટ પણ ના આવે. રસ્તાના કામો હોય, અન્ય વરસાદી કસા કાંસના કામો હોય, જ્યારે વરસાદ વધુ પડે ત્યારે તાત્કાલિક જેસીબી લગાવીને કાંસો ખોદવાના હોય, પાઇપો નાખવાની હોય, ત્યારે પણ જેસીબીની જરૂરિયાત પડતી હોય છે. એટલે આ બધા જ કામોને ધ્યાનમાં રાખીને લગભગ ચાલીસ લાખ ઉપરાંતના ખર્ચે આજે નગરપાલિકાએ પોતાનું જેસીબી વસાવ્યું છે. હું નગરપાલિકાના તમામ હોદ્દેદારોને, ચીફ ઓફિસરને, તમામને અભિનંદન આપું છું કે આનો ઉપયોગ નગરના વિકાસ માટે થશે અને આપના મારફત જે કોઈ ગેરકાયદેસર બાંધકામો થયેલા છે એમને પણ કહીએ છીએ કે કાયદાની પ્રક્રિયા કરીને જે કાયદેસર થતા હોય ઇમ્પેક્ટ ફીમાં, એણે ઇમ્પેક્ટ ફી ભરી દેવી અને જે કોઈ ગેરકાયદેસર હોય તો એમણે પોતાની રીતે રસ્તા પરના દબાણો દૂર કરી દેવા, પછી કોઈની શરમ ભરવામાં નહીં આવે. ડભોઈ દર્ભાવતી બનવા તરફ જ્યારે આગળ વધી રહ્યું હોય ત્યારે આમાં તમામ નાગરિકોના સાથ સહકારની જરૂર છે અને તમામ સ્વૈચ્છિક સાથ સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ. જય શ્રી રામ.